નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. તો સુધરી છે કર્મચારીઓની દિવાળી એટલા માટે, કારણ કે કેટલાય સમયથી જે સરકારી કર્મચારીઓ હતા તેમની માંગણી હતી કે તેમને જૂની પેન્શન યોજનાનો લાભ મળે અને હવે એ માંગણી સરકારે સ્વીકારી લીધી છે. 60,254 જેટલા એવા કર્મચારીઓ હતા કે જેમને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ મળશે અને એની સાથે સાતમા પગાર પંચનો પણ લાભ મળશે. ઘણા સમયથી આ માંગણી સરકાર સમક્ષ કરવામાં આવી રહી હતી. આ તમામ ચર્ચા વિચારણા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જે બેઠક યોજાઈ ત્યારબાદ આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો ને એટલે એવું પણ કહી શકાય છે કે આ તમામ જે સરકારી કર્મચારીઓ છે તેમની નવરાત્રિમાં દિવાળી થઈ ગઈ છે, કારણ કે આ જે યોજનાનો લાભ તેમને મળશે ત્યારે એમને ઘણા બીજા અન્ય પણ સીધા લાભ મળશે. એ સિવાય જો વાત કરીએ કે આ જૂની પેન્શન યોજના અને એમાં બીજા અન્ય શું લાભો મળી શકે છે અને જે પ્રકારે ખાસ કરીને જે લોકોની જે પણ નિમણૂક છે, એટલે કે ફિક્સ પગાર ધોરણે કરવામાં આવી હતી, એમની તારીખ જો 1/4/2005 એના સુધી એ પહેલાં જેટલી પણ નિમણૂક કરવામાં આવી હોય એ તમામે તમામ જે કર્મચારીઓ છે તે કર્મચારીઓને આનો લાભ મળશે. અમુક એવી બાબતો પણ છે કે 1/4/2005 પહેલાં જેમણે અપ્લાય કરી દીધું હોય પણ પછી અમુક કારણોસર એમની જે નિમણૂક છે એના પછી થઈ હોય તો એવા જે કર્મચારીઓ છે એમને પણ આવરી લેવામાં આવશે. એટલે લગભગ જે આંકડો છે 60,254 જેટલા એવા કર્મચારીઓ છે કે જેમની નિમણૂક 2005 પહેલાં ના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ એમનો આંકડો 60,254નો છે ને એવા કર્મચારીઓને સીધો આ જે યોજના છે તેનો લાભ મળવા જઈ રહ્યો છે. શું છે આ યોજના અને તેની સાથે સાથે હવે જ્યારે આ યોજનાનો લાભ સીધા આ રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે તેમને મળશે ત્યારે તેમને કેટલો ફાયદો થશે, સરકારની તિજોરી પર કેટલો બોજો આવશે, તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે ભાજપમાંથી NILESH SOLANKI આપણી સાથે જોડાયા છે, NIKUL PATEL પ્રવક્તા કોંગ્રેસના, અને એ સાથે જ આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે પ્રમુખ છે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના SATISH PATEL. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
અંદર ગયા ને
નમસ્કાર.
સૌથી પહેલા જે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે નિલેશભાઈ, જે પ્રકારે રાજ્ય સરકારના કર્મચારીઓ માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, ઘણા સમયથી આ માંગણી, ઘણી બધી ચર્ચા વિચારણા બેઠકો બાદ આજે નિર્ણય લેવામાં આવ્યો છે, શું કહેશો, કઈ કઈ બાબતોને સમજીને આ ઘણા સમયથી માંગણી હતી તેના પર વિચારણા કરવામાં આવી, ચર્ચાઓ થઈ ત્યારબાદ આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે જેનાથી સરકારી કર્મચારીઓને આ પેન્શન યોજનાનો લાભ થશે?
આગલે 5 તારીખે.
જી નમસ્કાર પિનલબેન. નવરાત્રીના નોરતામાં માતાજીનો આશીર્વાદ બધાની પર બની રહે. ગઈકાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કેબિનેટે જે નિર્ણય લીધો કે જેમાં ઓપીએસ જે 1/4/2000 પછી અને 1/4/2005 પહેલા અને બાકીના જે એ સમયના થોડા મોડા નિમણૂક થઈ હોય એ બધાને આવરી લેતા 60,625 થી પણ વધારે કર્મચારીઓને જૂની પેન્શન સ્કીમ લાભ મળશે.
દરમિયાન
આ બહુ જ સારું એવું સુખદ એમને અંત લાવ્યો છે આ એમની આંદોલનનો, આ પરામર્શનો. અને આ સરકાર વ્યાપક દ્રષ્ટિકોણથી જે રીતે સરકારી કર્મચારીઓ જે ગુજરાત સરકારના અંગ કહેવાય છે કે એમના થકી ઘણી બધી યોજનાઓ જન જન સુધી પહોંચતી હોય છે, તો આ રીતે સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઈચ્છા શક્તિ છે ભાઈ સરકારી કર્મચારીઓની જે પણ તકલીફ હોય, જે પણ એ લોકોની પરામર્શ હોય સરકાર સુધી આવે છે અને સરકાર આને ધ્યાન રાખે છે.
બધી
2004થી જે અટલજીની અમારી સરકાર હતી એમને નવી પેન્શન સ્કીમ લાગુ કરી હતી. નવી પેન્શન સ્કીમમાં પણ અમે ક્યારેય કોઈ જગ્યાને અન્યાય ના થાય એ રીતે સરકાર ભવિષ્યમાં પણ આવા કોઈ નવા કોઈ એમના કોઈ પ્રોબ્લેમ આવે છે તો સરકાર બહુ ધ્યાનપૂર્વક આને આગળ વધશે. હું આપને કહીશ કે 60,000 થી પણ વધારે જે કર્મચારીઓને આ વખતે દિવાળીની જે ભેટ સરકારે આપી છે અને જે સાતમું પગાર પંચ જે એમાં લાગુ થશે કે જેમાં મોંઘવારી ભથ્થું આવી જાય છે, એમને ડીએ ટીએ આતી મુસાફરી ભથ્થું આવી જાય છે, વય નિવૃત્તિ ભથ્થું આવી જાય, આ બધા જ ભથ્થા આપે છે. આપણે એક થોડું સ્વાભાવિક રીતે જોઈએ કે ગુજરાત સરકારમાં 1% ભરતી સરકારી નોકરીની હોય છે તો બધાને જ સરકારી નોકરી મળી શકે એવું અપેક્ષા હોય છે. પણ આપણે આ સરકારે જે કોટા હતો એનાથી પણ વધારે જે લોકોને વધારે રોજગાર આપી શકાય કે નવા બીજા સરકારી નિયમો આયામો સિવાય પણ બીજા જે એક વ્યક્તિને મુદ્રા લોન થકી અમે એમને એમએસએમઈ થકી ઊભા કરીએ છીએ, બીજા 10 વ્યક્તિઓને પણ એ રોજગારી આપી શકે. એટલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ દિશામાં કામ કરી રહી છે અને સરકારી કર્મચારીઓ સરકારના દરેક કામકાજમાં અવેલેબલ હોય છે, એમના થકી જ સરકાર જે કામ કરતી હોય છે, જન જન સુધી એ રાત દિવસ મહેનત કરતા હોય છે.
જી ચોક્કસથી, પણ આપણે કર્મચારી મંડળના પ્રમુખ છે આપણી સાથે, આપણે એમની પાસેથી જાણીએ કે કર્મચારીઓ અત્યારે કેટલા ખુશ જોવા મળી રહ્યા છે. જી સતીશજી, જૂની પેન્શન યોજનાને લઈને રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેનાથી તમામ સરકારી કર્મચારીઓ અત્યારે કેટલા ખુશ જોવા મળી રહ્યા છે?
સતીશભાઈ પટેલ, પ્રમુખ, કર્મચારી મહામંડળ. ગઈકાલે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે કેબિનેટમાં નિર્ણય કરીને 1/4/2005 પહેલાના 60,000થી પણ વધુ કર્મચારીઓને જે જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવ્યા છે એ બદલ ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ. અને કેટલાય કર્મચારીઓના પરિવારમાં ખુશીનો માહોલ છે. સરકારે આપેલી ભેટ 1/4/2005 પહેલાના કર્મચારીઓ જે નવી પેન્શન યોજનામાં હતા એને જૂની પેન્શન યોજનામાં સમાવવાનો ઐતિહાસિક નિર્ણય ગુજરાત સરકારે કર્યો છે.
જી, સાથે જ કર્મચારીઓ અત્યારે આ નિર્ણયથી કેટલા ખુશ અને કેટલા સમયથી આ માંગણી સરકાર સમક્ષ કરવામાં આવી રહી હતી?
આ માંગણી છેલ્લા 5 વર્ષથી અમારી લડતો ચાલતી હતી. મૂળ તો 1/4/2005 જ્યારે અમલમાં આવ્યું ત્યારે ખરેખર કર્મચારીઓ જૂની પેન્શન યોજનામાં જ સમાવેલા હતા. સરકારે ફિક્સ પગારને કારણે એ લોકોને નવી પેન્શન યોજનામાં સમાવેશ કરેલો. એટલે આંદોલન તો 2005થી દરેક કર્મચારી મંડળો દ્વારા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા, અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા સમગ્ર દેશમાં ચાલતા હતા. છેલ્લા કેટલાક સમયમાં દરેક સ્ટેટમાં 1/4/2005 પહેલાના જે લોકો ભરતી થયા હતા એ લોકોને જૂની પેન્શન યોજનામાં સમાવવાના પરિપત્રો મહારાષ્ટ્ર સરકાર, હરિયાણા સરકાર, રાજસ્થાન સરકાર, એમ તમામ સરકારોએ પરિપત્રો કરી દીધા હતા. ખાલી ગુજરાત સરકારે જ 2022માં જ્યારે અમારે સમાધાન મહામંડળ સાથે એક સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, આ તમામ મંડળોની વચ્ચે 2022માં 1/4/2005 પહેલાના કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતનો સમાધાનમાં નિર્ણય થયો હતો. સરકારે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, એ વખતે 5 મંત્રીશ્રીઓની કમિટી હતી, એના અધ્યક્ષ માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ હતા.
જી જી.
જાહેરાત પણ થઈ હતી પ્રેસ કોન્ફરન્સ દ્વારા, છતાં પણ 2 વર્ષથી આ પરિપત્ર થતો નતો અને સરકાર તરફથી
શું કારણો સતીશભાઈ કહી શકાય છે? તો અત્યારે સરકારે તેમની જ ભૂલ સુધારી છે તેવું કહી શકાય છે?
ભૂલ તો સુધારવાની બાબત નથી. છેલ્લા 2 વર્ષથી 2022માં સમાધાન થયા પછી પરિપત્ર થતો નતો, એટલે કર્મચારી હતો. આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુખ્યમંત્રી સાહેબના અધ્યક્ષસ્થાને કાલની કેબિનેટમાં 5 મંત્રીશ્રીઓની કમિટી બની હતી. એના ચેરમેન તરીકે, અધ્યક્ષ તરીકે ઋષિકેશભાઈ પટેલ સાહેબ, માનનીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ, માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબ અને માનનીય બચુભાઈ ખાબડ સાહેબ, આ પાંચે મંત્રીઓની કમિટી દ્વારા આ ઐતિહાસિક નિર્ણય થયો. એ રાજ્યના કર્મચારીઓના હિતમાં છે.
જી જી, ચોક્કસથી હિતમાં છે સતીશભાઈ, પણ આપે કહ્યું કે 5 વર્ષથી આ લડત ચાલી રહી હતી, આપને લાગે છે કે ક્યાંક સમય લાગી ગયો?
સમય એટલે 2 વર્ષથી તો જાહેરાત થયા પછી 2 વર્ષે આજે ફરી પ્રેસ કોન્ફરન્સના કેબિનેટમાં નિર્ણય થયો. નહીં તો 2022ના સમાધાનમાં સરકારના માનનીય મંત્રીશ્રીઓ સમક્ષ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જાહેરાત થઈ હતી સરકાર દ્વારા, છતાં 2 વર્ષ સુધી પત્ર નહોતો થયો.
જી જી બિલકુલ, પણ લાભ મળવામાં ક્યાંક સમય લાગ્યો એવું આપને લાગે છે?
હા, લાગે છે.
ઓકે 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 ઓકે, એના પર ફરી વાત કરીશું. નિકુલભાઈ, શું કહેશો? મોડે મોડે પણ ફાયદો તો થયો છે. સરકારી કર્મચારીઓ ઘણા સમયથી જે માંગણી કરી રહ્યા હતા એ માંગણી સરકારે સ્વીકારી લીધી છે. ભલે વિરોધ પક્ષમાં છો, પણ છતાં પણ જ્યારે કંઈક સારું કામ થાય તો શું કહેશો, શું છે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેના પર આપની પ્રતિક્રિયા?
સૌથી પહેલા તો મોડા આવ્યા પણ ચલો કંઈ ને કંઈક તો લાવ્યા એવી અનુભૂતિ સાથે હું સરકારનો આભાર વ્યક્ત કરવા માંગીશ, કારણ કે જૂની પેન્શન સ્કીમની જે માંગણી છે સરકારી કર્મચારીઓની લગભગ 5 વર્ષ નહીં, મારા સાહેબે કીધું એ પ્રમાણે જ્યારથી લાગુ પડી ત્યાર નવી પેન્શન સ્કીમ જ્યારથી લાગુ પડી ત્યારથી જ છે. અને એના જે પરિણામો છે કે નવી પેન્શન સ્કીમના, એ આપણને ખરેખર કોરોના સમયમાં જ્યારે સરકારી કર્મચારીઓના મૃત્યુ થયા અને એમના પેન્શન કેટલા બંધાયા એ આપણને સૌને ખ્યાલ છે. એટલે માંગની ડિમાન્ડ વધુ વધી. 2022ની વિધાનસભાની ચૂંટણી પહેલા આપણે જોયું કે સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર કર્મચારી મંડળ કઈ રીતના રસ્તા પર આવ્યા હતા, એમણે ધરણા કર્યા હતા, એમને રેલી કરી હતી. પરંતુ ત્યારે જે રીતના સમાધાનના ભાગરૂપે મારા સાહેબ કહી રહ્યા છે એવું સરકારે આશ્વાસન આપ્યું હતું, એ આશ્વાસનને આપ્યાને 2 વર્ષ થઈ ગયા હોવા છતાં પણ જ્યારે નિર્ણય ન લેવાયો અને આજે કાલે ફાઇનલી જ્યારે નિર્ણય લેવાયો છે તો ડેફિનેટલી જે 2005 એટલે કે 1/4/2005 પહેલાના જે કર્મચારીઓ જોડાયા હતા એને લાભ મળ્યો છે. પરંતુ જે કર્મચારીઓની માંગણી છે એ તો સમગ્ર ગુજરાતના દરેક કર્મચારી જે અત્યારે નવી પેન્શન સ્કીમમાં છે એમને આપવાની છે. અને ત્યારના તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના વડાપ્રધાન એમની જોડે બી લોકોએ ઘણીવાર માંગણી કરી છે, પરંતુ એ ત્યાં કેન્દ્રમાં પહોંચ્યા પછી બી જૂની પેન્શન સ્કીમ લાગુ નહીં કરી અને જૂની પેન્શન સ્કીમ લાગુ કરવાના બદલે નવી પેન્શન સ્કીમ યુપીએસ લઈને આવ્યા. એ યુપીએસની અંદર બી આપણે જોઈ શકીએ છીએ કે હજી જે પ્રમાણેના લાભો મળવા જોઈએ એ પ્રમાણે નથી. એટલે જૂની પેન્શન સ્કીમ સૌથી બેસ્ટ છે અને એ જ કોંગ્રેસ દ્વારા હંમેશા માંગણી બી કરવામાં આવી છે કર્મચારીઓ માટે. અને પોતાના શું કહેવાય કે વક્તવ્યમાં કે અમારા વિપક્ષના નેતા તરીકે જે અમિતભાઈ ચાવડા છે એમણે બી વિધાનસભાના પટલ ઉપર અને જ્યાં બી જરૂર હોય ત્યાં દરેક જગ્યાએ સરકારને રજૂઆત કરીને માંગણી કરી છે. સંવેદનશીલ કહેતી સરકાર, ગતિશીલ કહેતી સરકાર કેટલી ગતિથી કામ કરે છે આપણે જોયું કે 2 વર્ષે એક પરિપત્ર કાઢતા સરકારને લાગ્યો. અમે એટલી જ વિનંતી કરીશું કે સમગ્ર કર્મચારી મંડળ જે કોઈ બી જૂની પેન્શન સ્કીમની માંગણી કરે છે તમામને તમામ તાત્કાલિક ધોરણે નવી જૂની પેન્શન સ્કીમમાં એમને બહાલી આપી અને દરેકને લાભ આપવો જોઈએ.
જી બિલકુલ, એની શરૂઆત થઈ ગઈ છે તેવું કહી શકાય છે. નિલેશભાઈ, પણ સ્વીકારે છે સરકાર કે જે નિર્ણય લેવામાં આવ્યો નવી પેન્શન યોજનાનો અને એમાં જે પ્રકારે કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો અને તેમને રસ્તા પર ઉતરવું પડ્યું, એમાં ક્યાંક નિષ્ફળતા તો હતી, ક્યાંક ઉણપ હતી, જેના કારણે જ હવે આ નિર્ણય લેવામાં આવ્યો. નિલેશભાઈ.
ના, નિષ્ફળતા ના કહી શકાય પિનલજી. હું આપને કહીશ કે 2004થી આ જયારે નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી ત્યારે ઘણા બધા ભારતના રાજ્યોએ એને આવકાર્યું હતું. 100% કે 2002માં જે વાઘાણીજીએ નિર્ણય લીધો હતો અને પછી એને એ ભરતી બોર્ડ હોય, નાણાં વિભાગ હોય, એ સરકારી વિભાગ હોય, આ બધાની જોડે જે મંત્રણાઓ થવી જોઈએ અને જે રીતે જે ગઈકાલે જે સુખદ અંત આવ્યો અને કર્મચારીઓના હિતમાં સરકારે નિર્ણય લીધો, તો આ બધા મેં કોઈ પણ વ્યક્તિને એક સ્વાભાવિક છે કે આપણે જોઈ શકાય કે એક વ્યક્તિને કોઈ નિમણૂક પત્ર આપવામાં આવે છે અને ઓપીએસ હોય કે જૂની સ્કીમ હોય કે નવી સ્કીમ હોય, એના એ ભરતી જ્યારે વ્યક્તિ લાગે છે પછી સરકારની જવાબદારી હોય છે કે એને એ ભથ્થાથી માંડીને એ રિટાયરમેન્ટ થાય ત્યાં સુધીનું એનો એક ચોપડો બને છે, એક એનું કાઉન્ટિંગ બને છે. તો સરકાર જ્યારે પણ કોઈ નિર્ણય લે છે, ગઈકાલે જે નિર્ણય લીધો, હવે 60,225 જે છે કર્મચારીઓ એ બધાને જૂની પેન્શન સ્કીમને આવરી લીધા છે, તો એ લોકોને રિટાયરમેન્ટ પછી પણ સરકારની જવાબદારી બને છે કે એને એક પણ રૂપિયાની એ અન્યાય ના થાય ને એને નોકરી કરેલી છે.
નહીં તો નિલેશભાઈ, અત્યારે જે નિર્ણય લેવાયો છે તેને તો આપણે આવકારી જ રહ્યા છે, પણ વાત એ છે કે જ્યારે આ કર્મચારીઓને રસ્તા પર ઉતરવું પડ્યું ત્યારે એ વાત આપ સ્વીકારી રહ્યા છો હવે કે ત્યારે ક્યાંક એ નિર્ણયમાં ઉણપ તો હતી જ અને એટલા જ માટે એમની આ માંગણી કરવી પડી અને પછી એ સમય થયો અને પછી પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો, હવે આટલા વર્ષે આ નિર્ણય લેવાયો છે.
જી જી બેન, કોઈ પણ નીતિ વિષયક નિર્ણય હોય, નીતિગત નિર્ણય હોય છે, તો સરકાર એમાં દરેક પાસે કર્મચારીઓના કોઈ પણ આપણી પાસે આ પેનલમાં છે એમના મંડળના વ્યક્તિ, તો સરકાર સાંભળે છે, પણ સરકાર સાંભળ્યા પછી બીજી 10 જે વિભાગો હોય એની જોડે પરામર્શ કરવી પડે છે અને સરકાર આમાં ઈચ્છા શક્તિ છે. આ ગઈકાલના નિર્ણયથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ઈચ્છા શક્તિ એ દર્શાવી છે કે અમે કોઈ પણ નિર્ણય લઈશું એ બધા જ નિર્ણય એક્સેપ્ટેબલ નથી થતા. એ આપણે જોવા જેવું છે કે સરકાર એ દિશામાં કામ કરે. સરકારની જોડે પણ આજે તમે જુઓ કે 60,000 જે કર્મચારીઓને ઓપીએસ નો જે લાભ મળશે બહુ જ સારી વાત છે, પણ સરકારની તિજોરી ઉપર 7-8 હજાર કરોડનો બોજો પડશે, એટલે સરકારને પણ એ મેનેજમેન્ટ કરવાનું હોય. સરકાર કોઈ ધંધો નથી કરતી, સરકાર કોઈ ટ્રેડિંગ નથી કરતી, સરકાર આઈને ટેક્સના પૈસા આ કર્મચારીઓને આ સબસિડાઇઝ આ બધું જોવામાં આવે છે, પણ સરકાર
સરકાર ટેક્સ વસૂલે છે નિલેશભાઈ, સરકાર કોઈ ધંધો નથી કરતી, આપની વાત સાચી છે, પણ સરકાર ટેક્સ વસૂલે છે.
હા, એટલે જ ના બેન કે જે ટેક્સ આવે તો સરકારને ટેક્સની સામે એને એ ડેવલપમેન્ટમાં વાપરવાનું હોય છે. સબસિડાઇઝ સૌથી વધારે ગુજરાતમાં સબસિડાઇઝ યોજનાઓમાં આપણે લાગુ કરીએ છીએ. ઘણી જગ્યાએ આ પૂર પ્રકોપ સ્થિતિ હોય છે તો એ ફંડ એમાં વપરાય છે. સરકાર કોઈ પણ જગ્યાએ પૈસા બહારથી કંઈક વધારે કમાતી નહીં, જે ટેક્સ આવે છે ટેક્સમાંથી. અને બહુ સારી વસ્તુ છે કે આ સરકાર આવ્યા પછી ટેક્સ પેયર વધ્યા છે, એ બહુ જ સારી વસ્તુ છે કે આપણે ડેવલપમેન્ટ તરફ આગળ વધી રહ્યા છે અને બધી જ રીતે સરકાર ચારે હાથ ઉપર જે ડેવલપમેન્ટ કરી રહ્યા છે, સરકારી કર્મચારીઓને ધ્યાનમાં રાખીને જે નિર્ણય લીધો છે એ આવનાર દિવસોમાં પણ સરકાર કર્મચારીઓના જી
અત્યારે ચર્ચા કદાચ ટેક્સની હોત તો હું આપને કહેત કે ટેક્સ પેયર્સ પણ કેટલા હેરાન છે, પણ અત્યારે ચર્ચા એ નથી એટલે આ ક્વેશ્ચન હું અત્યારે સ્કીપ કરીશ, વાંધો નહીં. સતીશભાઈ, શું કહેશો, ખાસ કરીને નવી પેન્શન યોજનાની જો વાત કરવામાં આવે તો એ યોજનામાં શું હતું અને એને પણ થોડું સમજવાનો આપણે પ્રયાસ કરીએ, જેના કારણે જૂની પેન્શન યોજના અમલી કરવાની માંગણી ફરી કરવામાં આવી. સતીશભાઈનો કદાચ કનેક્શનના કારણે આપણી સાથે અત્યારે ચર્ચા નથી થઈ શકતી. આપણે નિકુલભાઈની સાથે આ ચર્ચાને આગળ વધારીશું. નિકુલભાઈ, શું કહેશો, આજ જે નવી પેન્શન યોજનાની આપણે વાત કરી રહ્યા છીએ, જેનો સ્વીકાર ન કરવામાં આવ્યો, શું આપણને એ ફેરફાર જોવા મળ્યો કે જેના કારણે જૂની પેન્શન યોજનાની માંગણી થઈ?
જૂની પેન્શન સ્કીમની આપણે જ્યારે વાત કરવામાં આવે તો જે કર્મચારી નોકરી કરતો એની સરેરાશ નોકરી જ્યારે 20 વર્ષની થાય તો એ 20 વર્ષને એને ફૂલ પેન્શનના લાભ મળે. એટલે કે એનો જે રિટાયરમેન્ટ વખતે બેઝિક હોય એના છેલ્લા 12 મહિનાનો એવરેજ કરીને જે બેઝિક બને એનો અડધો એનો બેઝિક બને, એટલે એના પર એને ડીએ મળે, એટલું એનું પેન્શન બંધાય. એટલે સમજી લો કે કરીબન કોઈ ક્લાસ 1 ઓફિસર રિટાયર થાય તો ઓછામાં ઓછો એનું અરાઉન્ડ 1 લાખથી 1.25 લાખ જેટલું એનું પેન્શન બંધાય. કોઈ ક્લાસ 2 ઓફિસર હોય તો અરાઉન્ડ 70-75,000, થર્ડ ક્લાસ 3માં હોય તો 50,000 અને ક્લાસ 4માં હોય તો 30-35,000. પરંતુ હવે જ્યારે નવી પેન્શન સ્કીમની વાત કરીએ તો જે રીતના કોન્ટ્રીબ્યુટરી પ્રોવિડન્ટ ફંડ હોય છે, એટલે કે સરકાર બી કોન્ટ્રીબ્યુટ કરે અને કર્મચારી બી પોતાના ઇન્કમમાંથી કોન્ટ્રીબ્યુટ કરે, બંનેને ક્લબ કરીને સરકાર જે છે એ જે ફંડ્સમાં ઇન્વેસ્ટ કરે છે અને ફંડ્સની જે ફંડ વેલ્યુ હોય જ્યારે રિટાયરમેન્ટના ભાગરૂપે, તો એ જે ફંડ જ્યારે છેલ્લું એના 60% એ કર્મચારીને આપી દે છે અને 40%માંથી જે પૈસા છે એમાંથી એ શું કે સોરી એન્યુટી બિલ્ડ કરીને એને હર મહિને એમાંથી પેન્શન આપે છે. એનું ઉદાહરણ આપીશ કે કોવિડના સમયમાં મારા બાજુના સોસાયટીમાં રહેતા એક શિક્ષક એક્સપાયર થયા. એ એક્સપાયર થયા તો અત્યારે એમનું ખાલી 3,000 રૂપિયા પેન્શન બને છે. તો એ કેટલું યોગ્ય છે અને કેટલું વ્યાજબી વસ્તુ છે. એક પ્રિન્સિપલ તરીકે રિટાયર થયેલા વ્યક્તિ છે એનું ઉદાહરણ આપીશ કે જ્યારે રિટાયર થયા ત્યારે એમનું ફંડ વેલ્યુ 20 લાખ રૂપિયા હતી, એટલે 20 લાખના કંઈક એમને શું કહેવાય કે 12 લાખ મળી ગયા અને 8 લાખમાંથી એમનું પેન્શન બંધાયું તો 5,000 રૂપિયા જેટલું એમનું પેન્શન બંધાયું. એટલે ક્યાં પ્રિન્સિપલ એટલે લગભગ ક્લાસ 2 કે ક્લાસ 1 લેવલના અધિકારી હોય જેમનું પેન્શન 50,000થી 70,000ની આજુબાજુ બંધાવો જોઈએ, એની જગ્યાએ ફક્ત જ્યારે એન્યુટી બેઝડ પ્લાનમાં 5,000 બંધાય છે તો ખૂબ જ દુઃખદ વાત છે. એટલે કર્મચારીઓને એનું નુકસાન થઈ રહ્યું છે, એના પછી એના પરિવારજનને નુકસાન થઈ રહ્યું છે. તો કોંગ્રેસ હંમેશા માંગ એટલે જ કરી રહી છે અને કર્મચારીઓ બી કરી રહ્યા છે કે ભાઈ જૂની પેન્શન સ્કીમ એટલે યોગ્ય છે.
નહીં તો નિકુલભાઈ, આ તો કોંગ્રેસની માંગ પણ સ્વીકારવામાં આવી તેવું કહી શકાય ને?
કારણ
ચલો, કોંગ્રેસ પણ માંગ કરી, કર્મચારીઓ પણ માંગ કરી, એટલે ભાજપે આપની પણ માંગ સ્વીકારી છે.
સાચી વાત છે, અમે આવકારીએ છીએ. હા, અમે ચૂંટણી વખતે માંગણી કરી હતી ને અમે સતત વિધાનસભાના પટલ પર બી તો અમે આભાર વ્યક્ત કરીએ છીએ, પરંતુ હજી અમારી માંગણી જે છે પૂરી નથી થઈ. કારણ કે અમારી માંગણી એવી છે કે જે રીતના પૂરા મહેકમથી પૂરા પગારથી નોકરી મળવી જોઈએ અને પૂરું પેન્શન સ્કીમ પ્રમાણે, જૂની પેન્શન સ્કીમ પ્રમાણે એમને પેન્શન મળવું જોઈએ, જે હજી બહુ જ દૂર છે એવું અત્યારે તો આપણે પ્રાથમિક કારણ તરીકે.
નિલેશભાઈ, શું કહેશો, એ પ્રમાણે પેન્શન માટેની માંગણી પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે? નિલેશભાઈ.
બેન, અમે કોંગ્રેસને, કારણ કે વિપક્ષમાં એ પોતે જીતીને આવ્યા નથી તો વિપક્ષમાં છે નહીં. અમે કર્મચારીઓને કેન્દ્રમાં રાખીને નિર્ણય લીધા હોય અને અમે જનતા માટે, કર્મચારીઓ માટે આ સરકાર બનેલી છે અને એમને જ બનાવેલી છે. એટલે અમે કોઈ પણ હોય, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ જાણીતા છે, કારણ કે એમને જે કહ્યું હોય એ પાડ્યું છે. અને આજે ગઈકાલે જે ઐતિહાસિક એમને નિર્ણય લીધો એ 60,000થી પણ વધારે કર્મચારીઓના હિતમાં નિર્ણય લીધો છે, તે સુખકારી છે. અને આવા કેટલા બી એવા કેટલાય નિર્ણયો હશે કે જ્યાં જે સરકારની સમક્ષ આવ્યા હશે તો સરકાર એના ઈચ્છા શક્તિ દર્શાવશે અને જો એ યોગ્ય લાગશે તો સરકાર એને એક્સેપ્ટ કરશે બેન. એટલે આમાં કોંગ્રેસને કઈ ખુશ થવાની જરૂર નથી. કોંગ્રેસને તો હવે ઠીક છે હવે કે ગણ્યા ગાંઠ્યા રહ્યા છે, પણ આ સરકાર 2027 સુધી ચાલનારી છે અને એના પછી પણ વધારે ચાલશે, કારણ કે કર્મચારીઓ અભિન્ન અંગ છે કે કર્મચારીઓ રાત દિવસ સરકારની યોજનાઓ, સરકારના કામો જન જન સુધી પહોંચાડે. એટલે સરકારી કર્મચારીઓને કોઈ તકલીફ પડે છે તો સરકારને તકલીફ પડે છે એવું સમજી શકાય. અને એટલા જ માટે આવનાર દિવસોમાં પણ આવા
તો નિલેશભાઈ, આ તો વાત એવી છે ને કે કરીશું, સરકાર પણ એવું જ કહે ને કે કરીશું, 5 વર્ષે કરીએ, 10 વર્ષે કરીએ, તમારી પાસે ઓપ્શન અમે જ છીએ અને અમે ભલે 2 વર્ષે કરીએ, 5 વર્ષે કરીએ, કરીશું. નિલેશભાઈ, સમય જતા સમયે તમે ચોક્કસપણે.
નહીં
જી જી નિલેશ
બેન, એવા ભૂતકાળના કેટલા એવા નિગમો હતા કે જેમાં પેન્શન લાગુ જ નથી. નિગમ જેટલા બી હતા ગુજરાતના, એવા કે કોઈ જગ્યાએ કોઈ પેન્શન હતી જ નહીં. જે જગ્યાએ જ્યાં હતી અને નવી નીતિ જયારે અપનાવી ત્યારે ઘણા બધા રાજ્યોમાં એક્સેપ્ટેબલ થઈ હતી. આ ફરીથી મેં આપને કહ્યું કે સરકારી કર્મચારીઓના હિતમાં અમે નિર્ણય લીધો છે અને એમની જે માંગ હતી અમે સ્વીકારી છે બેન.
જી નિકુલભાઈ આમાં કઈ કહેવા માંગે છે? જી નિકુલભાઈ. જી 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 બિલકુલ નિલેશ. જી નિકુલભાઈ.
મારા મિત્ર કહી રહ્યા છે મૃદુ, મક્કમ, ગતિશીલ સરકાર, પરંતુ એક નિર્ણય લેતા 2-2 વર્ષ સુધીનો સમય લાગે તો એ ખરેખર વ્યાજબી નથી. અને જે નિર્ણય લેવાનો છે જૂની પેન્શન સ્કીમનો એ તાત્કાલિક લે તો કદાચ ઐતિહાસિક નિર્ણય લીધો હોય એવું કહેવાય. એટલે મારો વિરોધ છે, ઐતિહાસિક નિર્ણય ના કહેવાય આને, આને
જી સતીશભાઈ, પેન્શન યોજના માટેની વાત એ પ્રમાણે માંગણી પણ કોંગ્રેસ
નિકુલભાઈ, હમણાં
ઐતિહાસિક નિર્ણય ના કહેવાય.
દ્વારા કરવામાં આવી રહી છે.
તમે ખુશ થતા હતા સરકારના નિર્ણયથી, હમણાં તમે ખુશ થતા હતા અને હવે પાછા તમે બેક સ્પોટ જઈ રહ્યા છો.
કર્મચારીઓનું શું માનવું છે તેના પર? સતીશભાઈ એક મિનિટ. જી જી એક સેકન્ડ નિલેશભાઈ.
ઐતિહાસિક નિર્ણયની વાત છે, નિર્ણયથી ખુશ છે, ઐતિહાસિક નિર્ણય નથી. તમે એમ કહો તાત્કાલિક લીધો હોય તો ઐતિહાસિક કહેવાય.
જી જી સતીશભાઈ, સતીશભાઈ હાલો. સતીશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
હા હા હા
જી સતીશભાઈ, પેન્શન, હા જી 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 સતીશભાઈ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
હા મેડમ, આવી રહ્યો છે, આવી રહ્યો છે.
જી સતીશભાઈ, પેન્શન યોજના માટેની પણ જે વાત થઈ રહી છે કે એ પ્રકારે જ તમામ કર્મચારીઓને પેન્શન પણ આપવામાં આવે અને એની સાથે સાથે જે ઝડપથી નિર્ણય લેવામાં આવે તે પ્રકારની માંગણી હજી પણ કોંગ્રેસ કરી રહી છે. શું કોંગ્રેસ ખરેખર આપની માંગણીમાં, આપના વિરોધમાં આપની સાથે છે, આપને સહકાર મળતો હોય છે? સતીશભાઈ.
અમારા કર્મચારીઓ માટે તો કોઈ પક્ષાપક્ષી હોતી નથી.
હમ
અમારા માટે સૌથી અગત્યની વાત અમારા કર્મચારીના પરિવારના હિત માટે આ યુનિયન સંગઠન કામ કરતું હોય છે. કર્મચારી મહામંડળના પ્રમુખ તરીકે વાત કરું ગુજરાતના, તો 60,000 પરિવારને ઘરે આજે જે દિવાળીનો માહોલ બન્યો છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે 2022માં અમારી સાથે સમાધાનમાં થયેલું પ્રેસ કોન્ફરન્સ થઈ હતી.
હમ
તે 2 વર્ષથી સતત સરકારના જોડે મુલાકાત કરી, મંત્રણાઓ કરી અને ગઈકાલે આજે નિર્ણય કેબિનેટમાં થયો અને 60,000 પરિવારને ઘરે જે ખુશી છે એનો અમને આનંદ છે. ને 1/4/2005 પછીના જે કર્મચારીઓ છે એને પણ જૂની પેન્શન યોજના મળે એ સમગ્ર દેશ લેવલે આ આંદોલન ચાલી રહ્યું છે અને સમગ્ર દેશના કર્મચારીઓ 1/4/2005 પછીના એ સમગ્ર દેશના કર્મચારીઓ પણ જૂની પેન્શન યોજનાની માગણી સાથે આંદોલન, ધરણા, આ પ્રોગ્રામો ચાલુ જ છે અત્યારે.
જી બિલકુલ, પરંતુ તેની સાથે સાથે અત્યારે જે પ્રકારે આ નિર્ણય લેવામાં આવ્યો છે, હમણાં નિકુલભાઈએ તો વાત કરી, પણ હું આપને એટલા માટે પૂછવા માંગીશ કારણ કે આપની સાથે કર્મચારીઓ જોડાયા છે, આપના પોતાના અનુભવ હશે, નવી પેન્શન યોજનામાં શું ઉણપ જોવા મળી હતી, શું કહેશો સતીશ?
નવી પેન્શન યોજનામાં બેન એવું હતું કે કર્મચારીઓ પોતાની આખી જિંદગી સરકારી કર્મચારી તરીકે ફરજ ઉપર કામ કરતા હતા, નિષ્ઠાથી કામ કરતા હતા, નિવૃત્ત થતા હતા ત્યારે 2,2500નું પેન્શન, બધા નવી પેન્શન યોજનાનું જે ફંડ છે એ ફંડ જે જગ્યાએ રિક્વાયર્ડ થતું હતું એના કારણે જે મળવાપાત્ર લાભો હતા કર્મચારીઓને એ બિલકુલ ઓછા મળતા હતા. કોરોના કાળ દરમિયાન જ્યારે કર્મચારીઓને સમગ્ર દેશમાં મૃત્યુ થવાનો જ્યારે માહોલ થયો ત્યારે ખૂબ દુઃખદ ઘટના બની, ત્યારે એ પરિવારને ખબર પડી કે મારે 5,000 કે 4,000 રૂપિયા પેન્શન આવે છે. જ્યારે નવી પેન્શન યોજના સરકારે, કેન્દ્ર સરકારે અમલમાં મૂકી ત્યારે કર્મચારીઓને બહુ મોટી આશાઓ હતી કે કંઈક સારું મળશે, નવી પેન્શન યોજનામાં ઘણા બધા લાભો છે, આવી બધી ચર્ચાઓ પ્રચાર પ્રસાર થયો હતો, પરંતુ એમાં કર્મચારીનો બિલકુલ ફાયદો નહોતો.
જી
એટલા માટે જ 1/4/2005 થી અત્યાર સુધી જૂની પેન્શન યોજના માટેની જ લડાઈઓ સંગઠન કરે છે.
જી બિલકુલ બિલકુલ. ચલો, આપની લડાઈનો અંત આવ્યો, ખૂબ જ સારી એવી બાબત છે.
અને આ જે 1/4/2005 પછીના કર્મચારીઓ છે.
અંતમાં શું કહેશો, આગામી સમયમાં અવસાન ગ્રેજ્યુએટી રકમમાં વધારો કરવામાં આવશે? નિલેશભાઈ, ખૂબ જ ઝડપથી.
જી બેન, ફરીથી પ્રશ્ન પૂછો.
જી જી જી, અવસાન ગ્રેજ્યુએટી રકમમાં વધારો કરવામાં આવશે આગામી સમયમાં, શું કહેશો આપ નિલેશભાઈ?
હા જી બેન, જે પણ અમારી જોડે માંગણી આવશે મંડળ તરફથી કે એમના યુનિયન તરફથી, એ સરકારશ્રી અને મુખ્યમંત્રી શ્રી આમાં પરામર્શ કરશે અને એમને યોગ્ય લાગશે તો 100% એ અમે સકારાત્મક એમાં આગળ વધીશું અમે.
જી નિકુલભાઈ, આપનું શું માનવું છે અંતે, આ નિર્ણય પણ ઝડપથી લેવાશે?
જી.
જી નિકુલભાઈ.
અમારી તો એક જ માંગણીને રજૂઆત છે કે કર્મચારી પોતાના નિષ્ઠાથી સરકારમાં લોકોની 6.5 કરોડ ગુજરાતીની જનતાની સેવા કરતી હોય છે, એમને જે લાભો આપવાના હોય આપવા જોઈએ. ફક્ત જૂની પેન્શન સ્કીમની અમે માંગણી નથી કર્યા. દરેક ફિક્સ પગારના કર્મચારીઓને સાતમા પગાર પંચ પ્રમાણે નોકરી મળે, અરે પગાર મળે, ભત્તા મળે, કોન્ટ્રાક્ચ્યુઅલ અપોઇન્ટમેન્ટ બધી બંધ થાય અને જે કોઈને બી જે કંઈ પૂરા લાભો આપવાના હોય એ આપવા જોઈએ, કારણ કે સરકાર એ ટ્રસ્ટી છે અને ટ્રસ્ટીની જવાબદારી છે કે કોઈની જોડે બી અન્યાય ના થાય.
જી બિલકુલ બિલકુલ. અને હાલ તો અત્યારે સરકારે એવા સંકેત આપ્યા છે કે આ તમામ નિર્ણયો લેવામાં આવશે, જેનાથી અત્યારે જે સરકારી કર્મચારીઓ છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિલેશભાઈ, નિકુલભાઈ અને સતીશભાઈ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
નમસ્કાર.
રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે લીધો છે. હવે 60,254 જેટલા જે કર્મચારીઓ છે જેમની નિમણૂક 1/4/2005 પહેલા કરવામાં આવી છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે જૂની પેન્શન યોજનામાં. ઘણા સમયથી તેની માંગણી કરવામાં આવી રહી હતી અને સાથે જ સરકારે એવા સંકેતો પણ આપ્યા છે કે આગામી સમયમાં પણ ભથ્થા અને પેન્શન સુધારાને લઈને રાજ્ય સરકાર મહત્વના નિર્ણયો કરી શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.